આજની પ્રક્રિયામાં બપોરે પાંચ વાગે જજમેન્ટ ઉપર વાત અને હિયરિંગ ઉપર રાખવામાં આવી હતી અને પોલીસ દ્વારા અને ફરિયાદી દ્વારા આજે એફિડેવિટ સાથે અને એ વન સિક્સટી નાઇનનું એટલે કે જે દીકરી છે એના ઉપર કોઈ ગુનો બનતો નથી એવી રીતે એફિડેવિટ કરી અને પોલીસ પંચનામું રજૂ કરવામાં આવ્યું હતું કોર્ટમાં. અને એ કોર્ટ દરમિયાન નામદાર જજ સાહેબે આની ઉપર હિયરિંગ એક કલાક પછી રાખેલું હતું અને ત્યારે જે દીકરીના વકીલ છે એ કોઈ કારણોસર હાજર ન રહેતા અત્યારે સાત વાગે હિયરિંગ થયું છે અને હિયરિંગના અનુસંધાને પરમ દિવસની તારીખ નામદાર જજ સાહેબ તરફથી આપવામાં આવી છે. તમામ આધાર પુરાવો અને અરજી કરી દેવામાં આવી છે.
દીકરીના વકીલ કોણ હતા અને કેમ હાજર નથી?
સંદીપભાઈ કરીને કદાચ કોંગ્રેસના આગેવાન છે અને એમને આજે કોઈ કારણોસર અહીંયા કોર્ટમાં હાજરી આપવાનું વાત થઈ હતી પણ આવ્યા નહીં અને પાંચ વાગે આવીને કીધું કે હમણાં હું કલાકમાં આવું છું, પછી બે કલાક વાળા જોયા પછી અત્યારે નામદાર જજ સાહેબે પરમ દિવસની તારીખ રાખી છે.
એ વકીલની જગ્યાએ કોણ વકીલ અત્યાર સુધી મુકાણા?
અત્યારે તો હજી જે વકીલ છે એમાં ગોપાલભાઈ ઇટાલિયાનું વકીલાત પત્ર રજૂ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે એ સ્ટેજ હજી આવ્યું નથી, એટલે હવે એ વકીલાત પત્રમાં પરમ દિવસે ગોપાલભાઈ ઇટાલિયા હાજર થશે.
કે મેં જે સેશન્સ કોર્ટમાં પાયલબેનની જે જામીન અરજી કરેલી છે એની આવતીકાલ એટલે કે ત્રણ એક બે હજાર પચીસના રોજ અગિયાર વાગે હિયરિંગ છે. આજે અમારો કોઈ રોલ જ નહોતો, પણ આજે જે પ્રોસિક્યુશન તરફથી જે બેનને છોડાવવાના જે પ્રયાસો થતા હતા એમાં અમે આખો દિવસ કોર્ટે હતા. તમે કોર્ટના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરી લ્યો, આવીને જોવું હોય તો. છ ને વીસ સુધી હું કોર્ટે હતો. મારી સાથે ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા હતા. પાયલબેનની એક વન સિક્સટી નાઇનનો રિપોર્ટ કરવાનો હતો અને બેન જલ્દી છૂટે એટલા માટે અમારા પ્રયાસો થઈ રહ્યા હતા. એટલા માટે એ ભાગરૂપે પાયલબેનના વકીલ તરીકે ગોપાલભાઈ ઇટાલિયાને મેં કોરું વકીલાત પત્ર આપ્યું. પછી પાયલબેનની સહી લેવા હું જેલ ઉપર ગયો. જેલ ઉપર જઈ અને સહી લઈને હું આવ્યો ત્યાં મારા વિરુદ્ધ મને બદનામ કરવામાં મારા વિરુદ્ધ સ્ટેટમેન્ટ થયા. ત્યાં હું પહોંચ્યો ત્યાં મારા વિરુદ્ધ બધા સ્ટેટમેન્ટ કોર્ટમાં થતા હતા. એકચ્યુઅલી હું કોર્ટમાં હાજર જ હતો, સીસીટીવી ફૂટેજ હતા, ગોપાલભાઈ ઇટાલિયા પણ મારી સાથે હતા. વધારે તમારે પૂછવું હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને પૂછજો. બેન વહેલીમાં વહેલી તકે છૂટે એટલા માટે હું એની સહી લેવા ગોપાલભાઈ ઇટાલિયાના વકીલાત પત્રમાં બેનની સહી લેવા માટે હું જેલ ઉપર ગયો હતો. એ તમને એની સાબિતી પણ આપું કે ત્યાં એબીપી ન્યૂઝમાં મેં બાઇટ પણ આપેલી છે. હું ત્યાં જેલે પહોંચ્યો ત્યાં તો ત્યાં એબીપી ન્યૂઝ ઊભું હતું. એણે મને પૂછ્યું કે સંદીપભાઈ અત્યારે તમે સાત વાગે જેલે કેમ આવ્યા? તો મેં એને કીધું કે ગોપાલભાઈ ઇટાલિયાનું વકીલાત પત્ર મૂકી અને રિલીઝ ઓર્ડર કરાવવા માટે અત્યારે જે પ્રક્રિયા થઈ થઈ રહી છે એના એના ભાગરૂપે હું અહીંયા જેલ પર આવેલો છું. અને હું જેલેથી કોર્ટે ગયો તો મને પણ બદનામ કરવામાં આવ્યો છે. આ રીતની આખી આજનો આ ઘટનાક્રમ છે. મારી જે જામીન અરજીની સુનાવણી છે એ આવતીકાલે ત્રણ એક બે હજાર પચીસ ને સવારે અગિયાર વાગે સેશન્સ કોર્ટમાં બેનની સુનાવણી હું કરવાનો છું.
ઓકે.
લોકો કહે છે કે વકીલ કોંગ્રેસ પ્રેરિત છે. પારસભાઈ, આ બાબતે આપ શું જણાવવા માંગો છો?
કોંગ્રેસ પ્રેરિત છે. આ જેટલા પણ લોકો છે એ ક્યાંક ને ક્યાંક કોકના દરેક પક્ષમાં જોડાયેલા હોય છે. કોંગ્રેસ પ્રેરિત છે એવું કોણે કીધું ભાઈ? અત્યાર સુધી જ્યારે આ ઘટના અને ફરિયાદો બધી થઈ છે ત્યારે પહેલા નંબરમાં આ હાઈ પ્રોફાઇલ ને મોટા નેતાઓનું પ્રેશર જ એટલું હતું કે આપણે દીકરી માટે વકીલ ગોતતા હતા તો વકીલ કોઈ બનવા તૈયાર નહોતા. પણ આ જાગૃત યુવાન, નીડર યુવાને આપણા વકીલ બન્યા છે, આને કોંગ્રેસ પ્રેરિત ગણવામાં આવે છે. ખોટે ખોટા તમે કોઈ વિવાદ ઊભા ના કરો, ખોટે ખોટા આ લોકોની વાતમાં ના આવો. કોઈ કોંગ્રેસ પ્રેરિત નથી. પેલા કોઈ પ્રેરિત કોઈ કહેવાનું જરૂર હોય નથી. તમે પરિવારની મુલાકાતે કોઈ એવા ખોટા ખોટા આક્ષેપો કરો છો અને ઉપર જતા વકીલોને બદનામ કરો છો. કોઈ કોંગ્રેસ પ્રેરિત નથી. હું કોંગ્રેસનો માણસ નથી. મેં આ મિત્ર છે ને મેં આ વકીલને અમે હાયર કર્યા છે અને એ મજબૂતાઈથી અમારો કેસ લડે છે.
ઓકે, અને આજની કોર્ટની ઘટના વિશે?
અને આજની કોર્ટનામાં જે નિવેદનો આવ્યા છે એ તદ્દન ખોટી વાત છે અને કરવાનું એ લોકો સામેના વકીલની ટીમને કરવાનો હતો, છતાં પણ અમે બનતી બધી મદદ કરી છે. સંદીપભાઈ પોતે ત્યાં હાજર હતા, સામેના વકીલે હાજર હતા, પણ આજે આપણે સમયના અભાવે દીકરીને છોડાવી શક્યા નથી. તો એના ભાગરૂપે એ લોકોએ કમિટમેન્ટ કર્યું તો આજે અમે છોડાવી દઈશું, પણ એ છોડાવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યા છે. એટલે બધા આરોપનો દોષનો ટોપલો છે એ આ વકીલ ઉપર, સંદીપભાઈ ઉપર નાખે છે. એટલે આ તદ્દન જૂઠાણાઓ છે બધા.